ચાલુ કરી. રામ રામ દોસ્તો. હવે જો હું ત્યાં સ્કૂલનું લેતો હતો ને, તો ખાલી સ્કૂલનું નથી કર્યું એમણે છે ને, આ જે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ હોસ્ટેલ, તો આનું પણ છે ને આની ગ્રાન્ટ મળે, સરકાર આપે અને સરકારથી ચાલે આ વસ્તુ. તો હજુ ગ્રાન્ટ નથી મળી ને, તો આ તો એમણે જાતે જ છે ને આની જવાબદારી લઈ લીધી છે દોસ્તો. તો આ બધું મને નવું જાણવા મળ્યું, એના વિશે આ ભાઈ વધારે વાત કરશે. શું નામ તમારું?
મારું નામ કમલેશસિંહ રાઠોડ છે. પાંચ તારીખ ઓક્ટોબર મહિનાથી આ જ્ઞાન શક્તિ રેસિડેન્સી હોસ્ટેલ જે સરકારની અંદર સીએટી પરીક્ષા પાસ કરી લોકો છે અને એ પાસ થયા પછી એમને તમામ કે જે રહેવાનું, જમવાનું, ભણવાનું તમામ ફ્રી હોય છે. એ ખર્ચો બાપુએ ઓક્ટોબર મહિનાથી આ દિન સુધી આ દિન સુધી છોકરાઓના ગરમ પાણીની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, એમના કુલ ડ્રેસની વ્યવસ્થા, એમને સ્કૂલની અંદર તમામ રૂમોની અંદર જે બી જરૂરિયાત એ તમામ પૂરી કરી છે. આજે છોકરાઓ માટે, અમારા માટે આજે બીઝેડ સાહેબ ભગવાન માનીએ છીએ. બાપુએ આજ સુધી કોઈ કર્મચારીનો જ્ઞાન શક્તિ રેસિડેન્સી સ્કૂલની અંદર કોઈનો પગાર બાકી નથી. આજ દિન સુધી રેગ્યુલર પગાર પૂરેપૂરો થયેલો છે. આજની તારીખમાં કોઈ કર્મચારી એવું તમે કોઈ બી નિવેદન લઈ લેજો, કોઈ બી મીડિયાવાળા, તો એમનો પગાર બાકી નહીં હોય. આજે મારા બાળકો બસો ને સિત્તેર છોકરા છે, ખુશ છે. બાપુએ કોઈ તકલીફ પડી બેટા? જમવામાં કોઈ તકલીફ ખરી? સ્કૂલમાં કપડાં મળી ગયા? જમવામાં કોઈ તકલીફ નથી ને? તમે સામે જોઈ રહ્યા છો, મારા છોકરાઓ બોલી રહ્યા છે. આજે બાપુને અમે ભગવાન માનીએ છીએ, આજે છે અને કાયમ માટે ભગવાન રહેશે એવું હું કમલેશસિંહ રાઠોડ પોતે ખુદ બોલી રહ્યો છું.
જો દોસ્તો, આમાં છે ને બીઝેડની કોઈ જવાબદારી નથી, ગ્રાન્ટ આવવાની હતી ને ગ્રાન્ટ હજુ ચાર મહિનાથી લેટ છે. શું છે?
ઓક્ટોબર મહિનાથી આજ દિન સુધી બાપુના ખર્ચે ચાલી રહી છે. કાલે પણ મેડમ આવીને તપાસ કરીને ગયા છે. આ જેમ જેમ બધી સ્કૂલો જે આપેલી છે ગ્રાન્ટ રેસિડેન્સી સ્કૂલો, તે તે પ્રમાણે ગ્રાન્ટ આવશે ત્યાં સુધી બાપુ ખર્ચો ઉઠાવશે. અને આજે એમને કમ્પાઉન્ડ પણ સારું મેદાન બી બની આપ્યું છે.
હા, બોલો
સાડા બાર લાખ ખર્ચો કરીને કમ્પાઉન્ડ બી સારું સારું મેદાન છોકરાઓ રમવા માટે બની આપ્યું છે. સ્પોર્ટના સાધનો લઈ આપ્યા છે. તમામ વસ્તુ બાપુના ખર્ચાથી ચાલી રહી છે અત્યારે.
બોલો, હજુ જે ગ્રાન્ટ આવવાની છે હજુ તો આવ્યા નથી હજુ, અને ક્યારે આવશે હજુ તો જોઈને ગયા છે, એટલે આવશે, પણ જ્યાં સુધી ના આવે ત્યાં સુધી આ લોકોનું ભવિષ્યને પણ સુરક્ષિત કર્યું હતું. હવે આવું કરવાવાળો વ્યક્તિ તમને કોઈ એમ કહેતો હોય કે મહાઠગ છે, તો હવે એ લોકોને કહીએ કે મને ખોટો પાડીને બતાવો, હું અહીંયા ખોટું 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 આવું કોઈની પાસે મેં બને, હું તો હાવ એકદમ અજાણ્યો આવ્યો ને આ ભાઈએ મને કીધું કે હજુ આ નથી કે આગળ પણ કે એમણે છે ને પોતાના એક એનાથી ફાઉન્ડેશનથી આપ્યું છે અને આ કોઈનો એક પણ રૂપિયો પગાર નથી કે હું બધી વાત કરું તમને, તો એ હું વાત કરવાના છે એ બધી મને ખબર નથી. અને અહીંયા આવીને મેં પૂછ્યું, હું કોઈ પત્રકાર નથી, છતાં પણ આટલું મેં ઇન્વેસ્ટિગેશન કરીને મને ખબર પડે છે કે આ આ વ્યક્તિ મહાઠગ તો નથી જ. તો પછી આ લોકો અંદર એસી સ્ટુડિયોમાં બેસીને કોઈ માણસને બદનામ કરવામાં થોડુંક તો રિસર્ચ કરવું જોઈએ ને. તમે કઈ વ્યક્તિને મહાઠગ જેવું લેબલ લગાવો છો તો કમસે કમ પહેલાં રિસર્ચ તો કરાય ને, એવા હું આણે કામ કર્યા છે તે કે આપણે એને એવું કહેવું પડે છે. અને કૌભાંડ ને આવું કંઈ છે જ નહીં. કોઈ એક ઇન્વેસ્ટર સામે નહીં આવતો કે જે એમ કહેતો હોય કે મારા રૂપિયા દબાયા છે બીઝેડે, કોઈ આવું કહેતું નથી. તો પછી શું કામ એને કૌભાંડ અને જાત જાતના લેબલ લગાવવામાં આવે છે? અને ખુદ એટલું પ્રેશર આપ્યું કે ખુદ સરકારશ્રીએ છે ને ફરિયાદી બની જવું પડ્યું. અને જો સરકારશ્રી આ બધું જોતા હોય, હું જો ખોટો હોઉં તો મને જેલ કરી નાખો. મેં જો આ કોઈની પાસે બી જબરજસ્તી કાંઈ પણ મેં બોલાવડાવ્યું હોય તો મને તમે તમારે જેલ કરી નાખો, હું જેલ જવા તૈયાર છું. પણ કોઈ વ્યક્તિ સારા કામ કરે છે એ તો હું બતાવીશ જ. અને એને ખોટી રીતે કોઈ મહાઠગ ને કૌભાંડી કહેશે, એને ખોટી રીતે તમે જેલમાં રાખશો તો આજે નહીં તો કાલે તમારું ભોપાળું બધું બહાર આવવાનું જ છે. તો મારી વિનંતી છે કે જેમ બને એમ જલ્દી તમે કોઈ વ્યક્તિને ન્યાય આપી દો. જેટલી જલ્દી તમે ખુદ ફરિયાદી બનવામાં લગાડેલી, જલ્દી કરેલી, એટલી જલ્દી હવે ખબર પડી ગઈ કે એણે કાંઈ કર્યું નથી, તો છોડવામાં પણ થોડીક જલ્દી બતાવો તો સારું છે. આ લોકોના ભવિષ્ય માટે હું કહું છું, બાકી મને તો કોઈ સ્વાર્થ નથી. અને આ લોકોનું કંઈક જો સારું સુધરતું હોય ને તો તમારા લોકોએ થોડીક થોડીક છે ને વધારે તકેદારી રાખીને કામ જલ્દી પતાવી દેવું જોઈએ. કારણ કે આવા બધા આમાં પિસ્તાલીસો કેટલા છોકરાઓ બધું થઈને થાય ટોટલ
અમારા કેમ્પસના એ આજે હોસ્ટેલ એમાં બસો સાઠ છોકરા છે.
બસો સાહીઠ તો ખાલી આ હોસ્ટેલના, એ તો એમણે છે ને એ એ ના લે તો આ લેટ ચાલુ થાત ને, લેટ થાત.
હા, લેટ થા લેટ થા.
આ લોકોનું ભવિષ્ય સુરક્ષિત થાય ને તો એમણે ચાર મહિના પહેલેથી એ કે હું ખર્ચો આપે જ્યાં સુધી ગ્રાન્ટ નહીં શરૂ થાય ત્યાં સુધી. તો આટલું કરવાવાળો માણસ છે, એને શું જરૂર હતી? એ તો કે ગ્રાન્ટ આવવાની જ છે ને, તમે તમારી રીતે ફોડી લેજો. પણ એ બધું આ લોકોનું સારું ભવિષ્ય ઈચ્છતો હતો ને એટલે એણે છે ને ગ્રાન્ટ અને એક પણ પગાર છોકરાઓને ભણાવવાવાળા છે એનો પણ પગાર ક્યારેય બંધ ના રહે ને એ બધી ચિંતા કરી છે. અને ઇન્વેસ્ટરની પણ ચિંતા કરી છે. એ લોકોના જો બેંક એકાઉન્ટ સીઝ ના હોત ને તો એ લોકોના એ પૈસા આવતા હોત. કોઈનો અત્યાર સુધી એક એક પણ રૂપિયાનો હપ્તો બાકી નથી રાખ્યો. અહીંયા જો પગાર પગારના લીધે જો આ લોકોનું ભવિષ્ય સુરક્ષિતની ચિંતા કરતો હોય માણસ તો એના ઇન્વેસ્ટરની ચિંતા ના કરતો હોય. તો આ બધું આવું બધું મને દેખાય છે, મને એકલાને જ દેખાય છે, બીજા બધા આંધળા થઈ ગયા છે એવું કેમ લાગે છે? એવું જો કાંઈ હોય તો તમે આંખો ખોલો થોડીક. બાકી મને આટલું દેખાય છે તો હવે મારે તો સીઆઈડીને કહેવાનું છે કે આ બધી જાંચ કરો કે આટલું બધું જે એના સત્કાર્યો ક્યારેય પછી રોકાઈ ના રહે એ બધી થોડી ચિંતા કરજો. કારણ કે એને તો હજુ બસો ઘર કરવા હતા, પહેલું ઘર કર્યું હતું એ ઘર બધા અટકી ગયા છે, પણ આ બધું હજુ સારું છે કે અટકવા નથી દીધું, નહીંતર આમનું શું થાય?
તો આ આ આ સ્કૂલ ને કોલેજ ને બધું ચાલે છે, તો એ બધું સારું કરવા માટે બિચારાએ કર્યું. એને ભાગવું હોય તો આવું બધું શું કામ ઉપાધિ લે તે રે? એને કોઈનું કરીને ભાગી જવું હોય, એ માણસ કોઈની આવી મોટી મોટી શું કામ ઉપાધિઓ પોતાના માથે લે? તો આટલું બધું હવે હું એકલો જ સમજદાર છું એવું નથી, બધા સમજે છે ને, એટલે આ અમને ભગવાન કીધા. બોલો, હવે પછી મારે આનાથી વધારે કંઈ કહેવાની જરૂર, હું તો ખાલી સપોર્ટર છું. આ લોકો તો અહીંયા ભગવાન માનવાવાળા છે.
સાહેબ, એક વસ્તુ સમજો તમે કે જો ઘરમાં એક વ્યક્તિના દસ જણા ખાવાવાળા હોય તો રાત્રે આ વ્યક્તિને ખવડાવ કોણ? આ તો એમનો કોઈ માલિક નતો, છતાંય પણ આજ સુધી ભૂખ્યા નથી રહ્યા.
તો
બેટા, ભૂખ્યા રહ્યા કોઈ દિવસ? કોઈ દિવસ ભૂખ્યા નથી રહ્યા. તો તો ભગવાન જ માનીએ સાહેબ.
અને આ બધા મને હું ભગવાન માનું છું, એ લોકો આ પાડે છે તો થોડુંક સુધરવું જોઈએ. લગાર મારા જેવાને જ આટલું થાય, આ કાલે બંધ થશે તો શું થવાનું છે? થોડુંક તો બાજારું મીડિયાએ જુઓ, તમારે સાચું જ બતાવવું હોય તો આવો ને અહીંયા, એના સારા કામ એક બે બતાવો તો બી તમને એમ થશે કે ના, અમે કે ખોટા માણસને ફસાવડાયો છે. તો તમારે લોકોએ સમજવું જોઈએ કે કોઈ ખોટા માણસ તમારા લીધે બરબાદ થાય, એમાં આટલા બધાની જિંદગી ખરાબ થવાની છે. તમે તો એસી સ્ટુડિયોમાં અમદાવાદમાં બેસી બેસીને તમારે વિડીયો બનાવડાવે છે. અહીંયા રિપોર્ટરોને જેવી તમે સ્ક્રિપ્ટિંગ કરી હોય એ રીતના એને પાસે વિડીયો બનાવડાવવા છે, પણ તમારે ખુદને આવીને નથી જોવું કે આ બધું હું સચ્ચાઈ છે આ બધાની પાછળ. તો લોકો શરમ કરવી જોઈએ. હું તો ક્યારેય બહાર નહોતો નીકળતો, અહીંયા ભગવાન મને લાવ્યા છે. હું અહીંથી બારો બહાર નીકળી જવાનો. તો મેં કીધું કે પહેલો વિડીયો બનાવી લીધો, બે જણા બાઇકવાળાને એ બધા આવી ગયા, થઈ ગયું. પણ પછી હું અંદર આવ્યો ને તો આ ભાઈ મને અંદર લઈને આવ્યા હતા. હું ઓળખતો નહીં એમને, એને એ એ લઈને આવ્યા ને મેં અંદર આવીને જોયું તો આટલું બધું છે. આમાં કોઈ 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 જાતનું આમ એ વ્યક્તિએ જે જે વ્યક્તિનો મેં પહેલા દિવસે સપોર્ટ કર્યો ને આજે મને એ એનું આમ આનંદ છે કે મેં આવા વ્યક્તિ માટે સપોર્ટ ચાલુ કર્યો હતો. અને હવે જેટલાનામાં પણ જો આત્મા ના મરી ગયો ને બધા હવે સપોર્ટ કરજો. આમ તો કરતા જ હશે, પણ બાજારું મીડિયાએ જે બદનામી કરી છે ને એને હવે ગમે તે રીતે છે ને સરકારશ્રીને પણ વિનંતી છે કે આવું કોઈ બીજા હાથે ના થાય, નહીંતર કેટલા આવા તો બરબાદ થશે. આ આ બધું થોડું જોઈને કોઈની કોઈને જેલમાં કરતાં પહેલાં થોડુંક એ એ એના કામો જોવાય, એ એ વ્યક્તિને આપણે કયા જાતે ફરિયાદી બની જવાનું, કોઈ ફરિયાદી ના આવે તો જાતે બની ગયા તો હવે હવે જલ્દી જાતે જ હવે તમે છે ને એને છોડી નાખો તો આ બધા માટે સારું, આ બધાના ફ્યુચર માટે સારું. જેના જેને ભણાવવા માટે તમે મથો છો ને એ એ તમે નથી પહોંચ્યા ને ત્યાં બીઝેડ પહોંચી ગયો છે. તમારી ગ્રાન્ટો હજુ શરૂ થશે પછી તો આ લોકોને મળશે, એ પહેલાં બીઝેડે શરૂ કરાવી દીધું. તો તમારા રૂપિયાથી બીજાને એ એ કોઈનું ઠગી લે, એ ઠગાઈ તો આમાં ગયો કહેવાય કે તમારે જે વસ્તુ કરવી હતી એ એ એણે ચાલુ કરી. આ આવો ઠગ હોય મેં તો ક્યાંય નહીં જોયો જે પૈસા આવી રીતે બધા સમાજ સેવામાં એના ઇન્વેસ્ટરોને આપવામાં અને એમાં વાપરતો હોય. આવો ઠગ હોય ને તો આવો ઠગ તો દરેક દરેક જિલ્લે જિલ્લે હોવો જોઈએ જે આટલું બધું લોકો માટે કરતો હોય. તો દોસ્તો આ તમારે હવે સાચું સમજવાનું છે. મેં આ લોકોને કોઈને બોલાયા ભાઈ? તમને કોઈને?
ના,
મેં હું આમને ક્યાંય, મારો કોઈની પાસે નંબર પણ નથી, અહીંયા કોઈની પાસે નંબર પણ નથી. હું બસ અચાનક આવી ગયો ને એમાં આટલું બધું મને જાણવા મળ્યું છે. તો રિપોર્ટરો તો કેટલું બધું મારાથી વધારે સારું ઇન્વેસ્ટિગેશન કરતા આવડતું હોય તો થોડુંક ઇન્વેસ્ટિગેશન કરો કે શું બીઝેડના કામો છે, તો તમને એ મળશે. મને આટલું મળ્યું છે તો તમને તો કેટલું મળશે. બાકી ભગવાનને તો કરાવું તું મારી પાસે, તો જો હું આવી ગયો ને મેં કરી નાખ્યું છે. અને આ વિડીયો જોવો એ લોકો બી સમજો કે જો કેવી રીતે બરબાદ કરે છે બાજારું મીડિયા. તો દોસ્તો, હવે કોઈ બીજા વિડીયોમાં મળીએ ને ત્યાં સુધી.